દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
હા,
આપડા બધા માણસો જાય છે, કોમ કોઈ લઈને આવશે કે લુખા ટાટ આવશે?
હવે તો આવું તને ખબર પડે.
તું થોડું જોરથી દબાય, ન હોય તો ઘોઘડો દબાઈને પાર મુજ કરો. હા, આયો આયો. કેમ નાસો થકડાયો? કુછ મિલા કે નહીં?
કુછ નહીં હાથ આયા.
હાય, ઓના તો હવે શું કેવું, મારા ઓના હાથમાં જો કઈ નું શરીર લઈને ફરે પણ મને કોઈ લઈને આવ્યો નહીં.
અમે એના કિસ્મતમાં ભમરો જ છે.
આમ તો આવી જોત, પણ ગોમડામાં ગયો તો તે મારો બેટો તો મેળ ન પડ્યો, બધો જાગતો હતો.
હા, જાગતો તો ગામમાં લુખી વસ્તી હે, તને ખબર નહીં પડતી હતા? એ
મને એવું ખબર કે લુખી હે, નકર હું તો જોત જ નહીં.
ઘરના બાડા ખર્ચીને થોડા બજાર ઉજી ગયા, મોટો હાથ મારી આવો ચોકથી.
અલદે તો ઈકણ જ જવું, અલદે આજ તો કોઈ મેળ પડ્યો ને.
તમે આખા પાણી પડ્યા, તમારા કંથી તો મારા કરસન્યો હારો આમ ગમે તે, પણ આખો દાડી સેવામાં ફૂલ રન હું લઈને આવો તમે? આ નવરા બેઠા બેઠા કોઈ લાવતા છો ને?
સરદાર, આ બધા ભેગા થઈને ચોક બેંક લૂંટવા ગયા તો હારું ના કરતા
હા, બેંક લૂંટવાનો ઓનો કોમ હી, ઓનો કોમ હી. પેલા તું એનું મોઢું જો પેલા,
લાગતું તો ના.
તાણે એમની વાતો જ કરવી તારે. ન હોય તો કાલથી તને મોકલી દઉં બેંક લૂંટવા તો આવગો.
હું એકલો કાપી
શું સરદાર, શાંતિ?
મજામાં?
મજા મજા.
બોલો, હું લઈને આયા? કોઈ લઈને આયા કે સુમાની ગોળી ખાલી હાથે આયા હો તમે?
આઈફોન લાવ્યો, આઈફોન. ઘણા પૈસા આવશે આજ તો.
આઈફોન કેવો આવે છે આઈફોન?
ઓહ, આવડા આવે પેલું દોડ દોડ એપલ વાળો ચેડી.
શું વાત છે? શું કિંમત છે હાલ માર્કેટમાં એની?
હાલ તો દોઢ લાખ રૂપિયા હેડે.
દોઢ લાખ રૂપિયા કરસન્યા, જો કા દોઢ લાખ રૂપિયાનો આઈફોન લાયા. વાહ ભાઈ વાહ, બતાડજે મને, હું કદી જોયો નહીં.
હા રહ્યો.
ઓહ,
આ તો ચોકથી ડોગલું લઈને આવ્યો હલ્યા, આ તો કોઈ કોમ ના આવે. અને ઓના તો હજાર રૂપિયા કોઈ આલતું નહીં, પાંચસો રૂપિયા તો આ વાટમાં પડ્યા છે વાટમાં.
અને આ નોકિયા આ ચિયો આઈફોન છે
એક દાડાની મજૂરી એ નહીં કાઢી.
આ ઉપર લખેલું આઈફોન લખેલું નહીં, આઈફોન આવું લખેલું હતો હતો આવું હે.
હું લખ્યું છે માં જોજે,
નો કે આઈ એ.
આ તો નો કી આ આવું તો કોઈ મોબાઈલ આવતું છે અને આ તો પાંચસો રૂપિયામાં કોઈ નહીં લે.
તમારે જુઓ
આપડે તો જોહ જ કે જે મળ્યું હોય તને કરશે, આટલું ફોરી વસ્તુ જ મળે.
ના, આ તો
કોઈ બે ત્રણ લાખની લાવતો હોય તો ખબર પડે.
તાણે પછી
અરે ફરી ફરીને થાચી ગયો. પછી એક કાકો મળે સિત્તેર એસી વર્ષના, તો ઈવન કરતા આજ મળે કે
જોયું, કાકાને ટૂંકો દબાઈને તો નહીં લાવ્યો, નકર દાંતના પોટલા શોમાં લાગશે.
ના ના ટૂંપો દબાઈ. ના ના, કાકાને કેવું કીધું, કાકા ફોન આલજો, મારે ફોન કરવો સરદારને મારા, એમ કરીને લઈને આવ્યો રો.
એમ કરીને દોડીને નાઠો જ તો ને પછી તો.
દોડીને નાડો ચેવો દોડ્યો, કાકો વચ્ચે ચીડી જોયા જ ને.
અને એ ચીડી કાકો દોડતો હતો કે નતો દોડતો?
હવે કાકા સિત્તેર એસી વર્ષની ઉંમર ચો દોડી કહેવાના રે.
હા કાઢી નાખ્યો છે, હા કાઢી નાખ્યો છે.
સો ટકા
કોમ એવું કરો, કોક કમાય કે નિવાના કંથી લાવો તમે. આવા ગયડો ડોહો કંથી પાંચસો રૂપિયાનું પગારનું આવે એવું લઈને આવો હો તમે. આ પછી એની હાઈ લાગશે, બીજું કોઈને પાંચસો રૂપિયા કોક મોટા હાથ મારો, થોડા મોટા હાથ મારો એમ કહું છું.
હું શું કહું, તમારે ન જોતો હોય તો મારે ફોન કરવા માટે હું લઈ જાઉં?
અમાર તો જોશે, બધાને પૂરું નહીં કરવું પડે, પગાર નહીં આલવા પડી.
હા તો મૂકો પરો તાન, જે મળે ઘણો થઈ ગયો આપણે.
ઓમાંથી તો પાંચસો રૂપિયાના કમોજિયા ચોખા લાવીને હવને ખીચડી ખવડાવવી પડશે. ઓ ખબર નહીં પડતી તમને, ભૂસે મરી જાહો પછી.
માર તો હાલ તો હોનું લાવવું છે ખાસું બધું.
હારું, તું તારા લાવજે હો, તું તારા લાવજે.
હા,
હવે તું એ ઘડી વાર આ પાહા કે એકનું એક પાહુ દબાયા મારો હા કાઢી નોખે. અને પેલા બે જ્યાં નહીં તે ચમણે ગયા હી રે.
એક તો ઓમ જાતો તો ગોમ ગમતી પેલી બાજુ હું હેડી ને અમે બધા અલગ પડી ગયા હતા.
ઈયોને કોક હાથમાં આવે તો હારી વાત છે ને, કે ઢેખા લઈને ના આવી.
સરદાર આ તો બઢિયા હાથ લગાય.
આવો આવો.
હા સરદાર.
હા જુઓ, કોકની લારીમાંથી ચોરી લાયા મને તો લાગે હો કાં તો.
લારીમાંથી ના ગામના બસ સ્ટેન્ડ ગયો તો
આટલા બધા એક જ જગ્યાએ પડ્યા તા હું.
પડ્યા નતા, માણસો દાદા હતા એટલે લઈને આવ્યો રા.
આ તો ફૂટેલું લઈને આવ્યો તુજે. આ તો એને પરવાણી આલ દીધું છે ચોરી કરવા, મોરી મોરી કે લઈ જાજે ભાઈ, આછે કરી નિમત આલ દીધું છે.
તારા બા શું કરતું છે આવું આમ દેખાતું ને?
ફૂટેલું નતા, પચીસ હજાર નો મોબાઈલ છે, તમે જુઓ વગર.
પચીસ હજાર નો પણ આ કાચ ઉપરથી કેમ તૂટી ગયો?
એ તો ઉપરનો કાચ જ ખાલી તૂટ્યો.
એ ખર્ચો આપણે કરાવો, આપણે એટલા નુકસાનમાં ના આવીએ.
હવે સો રૂપિયા ખર્ચો થાય.
એવું હોય તો તો ચાલશે હો રહ્યો. આ હા, ઓન તો માથું જ ફૂટી ગયો, કોકને ઢોળ મારેલો જો.
જો આ માથા ચા તો કોઈ નહીં આવવાનું, તો હોરી પડી આવશે.
તોય જુઓ કેટલા લાવ્યો છે, ઘણો ખાલી.
જે આવ્યું એ એક બે ત્રણ ચાર ને પાંચ છે યાર. તો એકલો એકલો પોચ પોચ ફોન લઈને આવ્યો આ
જબ્બર મેળ પડ્યો કે
તમે શું લઈને આવ્યા છો માં?
જક્ષીજી. ચો મૂચી કર કોણ લઈ ગયું?
અરે અરે
આ રહ્યું.
આ રહ્યું. આ જો આ સો થયા. આ સોના વધારે પણ દોઢ લાખ રૂપિયા સોના ભેળા થઈને આવી તો સારી વાત છે. મારો તું ચો ચોરી જોઈ?
વાત સાચી, આઈ જાય દોઢ લાખ રૂપિયા.
અને પેલો જોરું જેટલા ગયો એ કર,
શું જો ભરતજી તમે હાથી તો નહીં રે?
નહીં, મારા હાથી નતો, હું તો જોબ જ ગયો તો.
હા ને,
અડધું અડધું બારે બાર ઘેર કવર નહીં કરતા કારે.
એવું જ લાગે મને લાગે આ બધા હાથી તો અલગ થઈ જોઈ.
અને તું હાલકા કોઈ નહીં લાવે, ઘેર મૂકી નહીં આવ્યો બધું?
અલ્યા સરદાર, મારી ઈમાનદારી પર તમે શક કરો.
ના ના, શેક નહીં કરતો, પૂછવું હારું, નકા તારે ઘણા માણસો એવું જ કરતા હોય.
આ કોઈ નતા ને એટલે હું તમારે ઊંચા પડેલા હો, એ ભૂલી મત જાજો તમે.
વાત સાચી. મને આગેવાન તો તું જ બનાવ્યો, આ સરદાર તો તું જ બનાવરાયો. ઘણી ચોરીઓ કરી, શબાશ તને હો.
તાણા પર
એ તો હવે ગયડો થઈ ગયો ને એટલે. સરદાર આજ હું લાયા છો મય રે?
હવે થાચ્યો થાચ્યો. શોમાં તો લહણની કળીઓ લાય, ખાલી લહણની કળીઓ.
અરે વંગારવા થાય
હો વંગારવા થાય, કોઈ એની લોકાયો લઈને નહીં આયા આજ તો.
કોઈ લાયા ને.
માથા પડ્યા એવું કરવાનું કે.
એટલે ભરતજી ગોમમાં જોતો તો બધી ડોસ્યો ડોહા જાગતા હતા. હું કના પાનથી લાવું કેજો, કોઈ ના પાન નતું.
કાઠું કર્યું, કાઠું કર્યું અને કરશન.
સરદાર બેહો, હું આવું બે મિનિટ બેહો, પછી આપણે ભાગ પાડીએ મોબાઈલ નો.
હા હારું, ફટાફટ આવી જે, ઝપાટા આવજે પાછો. હજી તો જોરું આવ્યો નહીં પાછો. મને થોડી ચિંતા તો થાય યાર, તમારા બધાનો સરદાર છું એટલે.
હા વાત સાચી, તમે ઘણી ચિંતા કરો, ઈમન ઈમન તો દુબળા થઈ ગયા હમણાં.
દુબળો થઈ ગયો, આ કઢીને થળિયું છૂટું રાખવું નથી મારાથી. હવે તો આ કરસૈયાને કને રાખવું તાણે.
હાથ દબાવ તાર માથું છે મારેલ કરે હે?
હવે છે ને મારા નટ બોલ ઢીલા થઈ ગયા છે એટલા એટલે તો આ તમારા માણસો રાખે બધા, નકર હું એકલો આ બધું પેલા કરતો.
એવું વાત સાચી છે.
તાણે પૂછો આ શોમાન શરૂઆતમાં પેલો શોમાન જ લીધેલો અમે.
ઓવા મને જ લીધો પેલો, વાત સાચી હે.
બરોબર. આ હાવના છેલ્લે હું એકલો આવ્યો.
હા, હમણાં છેલ્લો કરશન આવ્યો, મને બોડીગાર્ડમાં રાખી દીધો એટલા માટે આટલા મારું રખવાડું કરે જાય. અને પેલો ચો જો જક્ષી
ચીડું બીકે બે મિનિટમાં જઈને આવું શીખા ચો ગાયબ થઈ ગયો.
જક્ષીજી કરશે હજુ કે હું આવું. આ તો બે ની પાંચ મિનિટ થઈ.
તાને
વાયરો ખાવા નહીં ગયો, મને લાગે વાયરો ખાવા નહીં ગયો. અરે
હા, આઈ આઈ જા જો.
આયો આયો.
આયો આયો હુના થઈ જાય કે
અરે માણસો નો થાય એટલે મને ચિંતા થાય, ફટ દઈને કેવું પડે.
આમ ચોક ચોરી કરવા જાય એટલે હુના ના થઈ જાય, ચેમ બોલાવી ના જતા હતા?
તો હાલ હાથરમાં બેઠા હોય ને આગા પાછા છે એટલે થોડો ખબર રાખેલી હોય તો સારું માણસ.
તે બેહો કે જક્ષીજી.
સારું, વાત સાચી. પણ તને આ બધું વગર પેલું તમારે સંભાળવી પડે કે? અલે એ
અરે
જોરુબા શું કર્યું તમે? જોરુબા જોરુબા
જોરબા જોરબા.
થયું હું થયું તને
अरे जक्सी क्या बात करूं मैं, इस तरह धोया है, बातें मत करो तुम।
क्या हुआ?
अरे
કન્યા ધોયો વળી તને કન્યા ધોયો
अरे जो तोड़ने के लिए गया था ना वो बाड़ी साले ने इसी तरह धोया है तो मैं किसी को दिखा नहीं सकता।
क्या नहीं दिखा सकता तेरा मुंह?
ऐसी ऐसी जगह मारा मैं सोच भी नहीं सकते।
ये मारा तेरे को?
कैसे मारा है
अरे कहाँ दिखाऊं यार।
हाँ देखो देखो,
ये देखो,
यार? देख लो क्या हो गया उसको।
जोरो कितने आदमी थे वहां पे?
सरदार क्या बात करूं, आदमी तो ज्यादा नहीं थे, एक लड़की ही थी।
अरे
वो साली एक लड़की से बात कराया।
एक
अरे क्या
एक लड़की से मार खा गया।
औरत ની માર ખાઈને આયો, એક औरत ની
लड़की को मैं क्या करूं बोलो।
औरत की इज्जत रखी उसने, वो तो बात सही है सरदार।
દક્ષી બૈરાની માર ખાઈને પાછો આયો આ નબળો.
ए सरदार तुम यार क्या बात कर रहे हो।
હા
ओ सरदार को तो मेरे को खून
હા, એના વાયરો અડવા જો, વાયરો અડવા જો થોડી વાર.
इधर आता, मेरे को खून लगी यार। ऐसी ऐसी जगह मारा मैं सोच भी नहीं सकता, किसी को दिखा भी नहीं सकता।
गला दबा देता हूँ तुम्हारा।
अरे गला नहीं दबाने का यार सरदार।
માથા દુખતા હે તેરી બોલી છે બંધ કર ના.
ऐसा है तो मैंने अभी चोरी करके तो लेके आया हूँ, ज्यादा लेके नहीं आया, तीन सौ चार सौ रुपया लेके आया हूँ। ले उसमें मैं मार खाई, उसका सौ रुपया अलग से मैं लेता हूँ।
સોની મની છ રૂપિયા વાળી ઓય લાય પેલા પોતા વ્યવહારમાં હેડતું હોય બધું, થોડા એવી રીતના ઘરમાં હાથ મારવાના હોય.
એ સરદાર તો પાટાપટ્ટી કોણ કરાવશે તને
એ પાટાપટ્ટીના ખર્ચા અમે આલશો હોયથી.
યાર? સરદાર આવું ના હોય યાર, તમે માર ખાઈએ મેન તમે યાર પૈસા લો અલગથી, હો હો પટ્ટી પટ્ટીના પૈસા અલગ અલગ પડી ગયા યાર.
ઓવે મગજથી કોમ કરવાનું, મગજથી પટ્ટીના ચોથી અલગ આલુ તમોના આ બધા નહીં આલવાના ભાગ પાડીને.
હા બસ.
માર ખાધી એનું મન શું આવી ગયો તમે
કરસાન બધા માણસો આવી ગયા આપડે.
હા હવ
હવે બધા આવી ગયા.
પેલા મોબાઈલ જે હતા બધા લાય, આપડે ભાગ પાડવા પડશે હવે.
શું શું લઈને આવ્યા બધા?
બધા તો મોબાઈલ ભરતજી લઈને આયા, દક્ષીજી મોબાઈલ લઈને આયા, તમે ત્રણ રૂપિયો લઈને આયા. આ મને તો કોઈ હાથમાં જ નહીં આવ્યું.
તે આજ તો એના ભાગ આલજો જ મત કઈ ભાવ.
વચલું હોય એવું મારે ભાગ લેવાનો કે
આ એક મોબાઈલ ઓછો કરશન.
અલે
હા રેવ કે
ઘણી કાઢો કે એક બે ત્રણ ચાર ને પાંચ છ મોબાઈલ તો છે.
અરે કવર જ છે, ઓમો મોબાઈલ હતો.
ફોતરું જ રાખ્યું આ તો.
આ કાગળિયું લઈ ગયો, રાશિઓ મોબાઈલ કોક લઈ ગયો, કોણ હતું કયો?
એ તો તમારે જોવામાં ફરક આવ્યો છે સરદાર. આ કવર લઈને આવ્યો તો હું નક્કી કહેવાય, તમે જોયું?
કિસને ગદ્દારી કી હે આપકે સાથ?
ગદ્દારી તો જે કરી હે ને, મને લાગે ને આ જક્ષીડો બે મિનિટ પૂરતો ગયો તો. મને પેલા તો એને ચેક કરવા દે, પછી વાત કસે ના પકડ બધા કનારા.
બીજું કોઈ જુ ના.
તું મૂકી દે મોબાઈલ, મૂકી દે હાલ.
મોબાઈલ સારો છે.
હારો છે એટલા મફત આવ્યો આ.
ના ના અમે એ જઈએ છે કે યાર.
તું ઉભો થાજે પેલા તો, બે મિનિટ નું કઈ તું ગયો તો મને જોવા દે. હા, આ જો મોબાઈલ, હા મોબાઈલ ચોરી કરી હજી તો લાયેલો હે.
એ સરદાર
જોર આવે, એક હાદુ નોકિયા નો ફોન લઈને આયો ને હારો ફોન લઈ લેવો, પહેલથી ભાગ પડ્યો મોરી. આવા ને આવા ગદ્દાર મોય પડે, આવા ને આવા ઓની ખબર રાખો તમે.
વાહ, હવે ગાડી મેલો ન રખાય આવા ગદ્દાર ન તો.
ચાના કાઢી મૂકે સરદાર, અડધો અડધ ભાગ છે મારો મોય.
આ તારું લઈને જતું રહેજે.
કોમ કરો, એક બે ત્રણ ચાર પાંચ ને સો. આપણે કેટલા જણા છીએ?
તાઈને બે પોચ.
પાંચ ને.
હા,
એટલે એક તો તું જ રાખ,
મને હારો આલો કે હું મોબાઈલ વધારે લાયો.
હા અરે તો મને જ આલજો. અરે અરે
તું તો જે લઈને આવ્યો હોય ને એ જ પકડજે પેલા તો તારા ભાગનું.
અરે અરે મને આ
એ જે લઈને આવ્યો તો એ જ ના આલું.
એ તો વ્યવહાર છે, વ્યવહાર છે.
સરદાર મને મોટો મોબાઈલ આલો.
હોભળો કે સરદાર, હું તો લઈને આવ્યો તો પાંચસો રૂપિયાનું, આ શોમાં કોઈ નતો લાતો, હું તો એના આલ દઉં તો
હા, તું પોચ લાવ્યો તો
ના, મારે જૂતો જ ન.
એના
કોઈ રાખ્યો અને છેલ્લે વાત. તારા હું હતું તું વધારે મોબાઈલ લાય, તને ચિયો આલુ કેજે, ચિયો ગમે તને કહીજે ખાલી.
હા મને મોટો મોબાઈલ આલો, હું તો હારે લઈ જાઉં આઈફોન.
હા તો એરે લઈ જા. લે તું આરે લઈ લે, લે તું આરે લઈ લે.
હા,
મારા માટે હારો રાખવો પડશે કે નકર વળી મારા જૂનો આવશે.
વાહ,
તો સરદાર મારું શું, માર ખાઈને આવ્યો છું હું
તું માર ખાઈને આવી નાખતી મરી ગયો તો હારું તું એમ કહું.
તો યાર.
તારનો લોહી પીવી હું ભાગ નહીં પાડતો, મારું હું મારું હું.
તો પણ બધાને વેચી મારે, મને તો હાલો યાર.
એક કામ કર, તું હાર્યું રાખ. તું માર ખાઈને આવ્યો ને કોક દાડો તારે સિવિલમાં ફોન કરવો હોય ને તો કોમ આવશે.
ના ભાઈ મારે આવું ના જો, હું માર ખાઈ. હા ના ભાઈ મારે ડબલું ના જો, મને સારો મોબાઈલ આલો.
લે લે તું આરે ફોન લે. ના હોય તો હું જ આર્યો લઈ લો, મારે તો અમાય છે. લે તું આર્યો રાખ. પણ આ પૈસાનું કેમ કરશો કે ત્રણસો રૂપિયા હે, પચાસ પચાસ ભાગલા આવશે, પણ છૂટા કોણ લેવા દા?
ફાડી ફાડી ના હાલ દો અડધા અડધા.
હાય મફત આવે કે ફાડી નાખવાને એક તો કોઈ લાવતું હી ને લુખવાડ, એના ઉપરનો ફાડવાની વાતો કરી તું.
ફાડી ફાડ.
સરદાર આ તો ચાલુ બાલુ નહીં થતું. હું તો એમ કહું કે તમે રાખો ને પેલો તમારો વાળો રે મને આલ દો.
ઘરના પૈસા લાયો બાપુ, યા ઘરના પૈસા લાયો, ભાગમાં જે આવતું ને વ્યવહારથી લઈને જે ખર્ચો થાય એ વખત કરી દેજે.
પણ ભાગમાં તો બધો ચાલુ ફોન આયા તો ડોગલું જુઓ આ જો લાઈટ આવે આ જોજો.
એટલે તાણ આયે તું રાખ, પર મારા કોઈ જોતું નહીં.
હા બે ચાલશે, એ તો હું વક કરાવી દઉં વેચી.
ચાલશે કે હવે વખ કરાવી દે કે સન તો પૈસા હું રાખી દઉં ત્રણસો રૂપિયા.
હા હો ના મારા પૈસા ના જોતા, તમે તાર ભાગ પાડીને લઈ લ્યો.
પણ મારે તો ફોન આવી છે, તમને બધા ફોન નું પેલું થઈ ગયું. અને અરે હે ને કંટોળિયા ચોખા લાવવા જોઈ કે આ બધા
હોવે,
આપણે ખાવા જોઈશે કે
ખીચડી ખાવા જોહે કે
જોશે જોશે.
એ સરદાર હું મારી વાત સાંભળો, તમે યાર પાટાપટ્ટીના મને સો રૂપિયા અલગથી આલો યાર, હું લઈને આવ્યો છું પૈસા હતા.
તું હું એમ કહું, તું જેના કન માર ખાધી ને એના કન ફેર પાછો જઈને હાવખમ મરી તા પાર આવે તારો.
હા
એક ત્રણ ઉપડે આ મોબાઈલ માંથી વેચી મારીને કોક કરજે કટલો.
એટલે હું મરી જાય તો તમે પૂછે મરી જાશો યાર સરદાર, શું આવી વાત?
જેમ કે તું જમન ખવડાવી, આ ચાર પાંચ જણા હું કરી આરતી ઉતારી મારી હોય.
આ બધા એટલે શું ફોનના તમે બટકા ભરશો, હું તો પૈસા લઈને આવીને તમે ખાશો.
વાત આ તો એ વેચી મારીને ખાવાનું જ છે.
ઉવ્વ
આ તો કોઈ સો રૂપિયા આલે એવું નહીં.
સો રૂપિયા તો નહીં આવે ને, વધારે આવશે.
તો સરદાર મોબાઈલ તમે લઈને ત્રણસો રૂપિયા એના આલજો.
લે ત્રણસો રૂપિયા જોઈ લાય મોબાઈલ.
એમ કરો સો રૂપિયા આલો,
જોયું, બે ઓળો જીભ છે, કાઠા છે. અરે તો મને લાગે અરે કાલના દાડા ચીડી હોય મને આલવા નહીં આવી, બારી બારી ઘેર ભેળું કરશે યાર.
વાત સાચી હે,
ઉવ્વ એવું જ કરશી.
મારા ભાગ રાખો જ નહીં. તમારા ભેગો સરદાર આવા તમે બનાવ્યા છે યાર મારે.
સરદાર સો રૂપિયા આલો ને કે રોજનો ભાગ જા.
લે દવા વગર લેજે, જે માર ખાધી હે નીકળ્યો પટ્ટીઓ ચોટાડો રાખજે પાછો.
હા બસ ખુશ.
આ કીધું
હવે ડોક્ટરને જઈને સી રીતનો બતાવો, એવી એવી જગ્યાએ મારે તો ડોક્ટરને હું નહીં બતાવી કોઈ એમ.
ના ના, જે રીતના ઓળા ઓળા કે ને એમ બતાવજે તું તારો.
હા રોહન સરદાર, લે હું નીકળું તાણ
તું આનો નીકળી આવો શીતળું રોજા કોણ ખા?
એટલે બનાવરાવો હળો તાર સીજડું.
હું તને પૈસા આલું તે તું જઈને કંટોળિયા ચોખા લેતા, બરોબર?
હા હા
અને આ બધાને હું ફેર કોમાં મોકલું નલકા ને તમે મોબાઈલ બીજા ચોરીને મત લાવજો. કોઈ દાગીના હશે, કોઈ હારા હારા મોટી મોટી પાર્ટીઓના પૈસા, આવું બધું લાવજો પાછા.
એટલે સરદાર ભેંસો લાવશે તો ચાલશે,
હા, પૈસો હોય તું નવરો તો ચાર પૂરો કરે.
એટલે વેચી મારશું યાર થોડું.
તારા નામની ભેંસ પાળો મૂર્ખા, આ બધું ચો કરવાનું આવા? આપડે તો રોકડિયું લાવવાનું, રોકડિયું.
ભાઈ તો હાથમાં આવે તો લાવવું તો પડે કે યાર, આપણે પૈસાથી મતલબ છે કે
એટલે પૈસાથી તત્કો ઘરા કરશે ને તો આપણો આખો અડ્ડો ચાવો થઈ જાય, તને ખબર પડે?
ના એ વાત કરે કે તમારે દોવા ને તો કોઈ નહીં, શું તમે ભેંસ ચોથી લાયા?
પણ સરદાર અડ્ડા જ બદલી નાખો તમે, એક દાડો હોય રહે બીજા દાડે અલગ અલગ રાખો તો સારું ને કોક દાડે મરી જાઓ.
હા, એ વાત સાચી. ચાવા થઈ જાય ને તો તારે પકડાઈ જાય તો મારી નોખી બરજ જઈએ, તમને ખબર નહીં વસ્તી કેવી હે તારે.
વાત સાચી હે.
એટલે સરદાર મારી વાત સાંભળો, પેલી ફેર હું એકલો નહીં જોઉં, મારે કોઈ તો કરશે ને કોઈ તો શોમાન હંગાત મેકલો પડે છે કે માર ખાવાનું આવે એટલે એકલો યાર માર ખાઈને હું આવું છું.
ના ના, શોમો માર ખમી એ કયો તાર હાથી જ લઈ જાજે નો.
હા એટલે એક જણો બાર
તે સરદાર હું કહું ખીચડી ખાઈને જ જાય અમે.
ના ના, શીતળી તો વાર થાય એટલી કે તમે પાછા આવજો. શીતળી ચડતા ચડતા તો કોક ફેર લઈને
હડો તાણ જોરબા.
તમે
એટલે હળો.
લેડો લેડો.
ઉપડો ફટાફટ હેડો. અને જુદા જુદા ઇલાકામાં શેટો જાય, ઢુકડા ન જાતા પાછા તો કોક મળે.
એ હાર.
હા, કરસન્યો એક કેટલા ચોખા લેવા ગયો, તપેલું ઊંચી શીતળી રોજી હોત તો મને ભૂખ તો લાગી. હવે શું કરું? હવે તો બધાને ફોન આલી દીધા એટલે કોન્ટેક્ટ થઈ જાય, વધો નહીં હવે. હા, હું એ થોડો વાયરો ખો ઘણી વાર.
આ મારો બનાસકોઠો આ.